પેટ્રોલ, ડીઝલ સહિતના ઈંધણના વધતા ભાવથી વાહન ધારકોના બજેટ ખોરવાઈ રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગમાંથી ડ્રોપ આઉટ થયેલા છત્રીસ વર્ષીય યુવાને માત્ર છવ્વીસ કલાકમાં જ એંસી હજાર રૂપિયાના ખર્ચે ઇલેક્ટ્રિક બાઇક બનાવી છે. આ બાઇક માત્ર આઠ પૈસા પ્રતિ કિલોમીટરના ખર્ચે ચાલે છે. ઇલેક્ટ્રિક બાઇક તૈયાર કરનાર યુવાન મિથિલેશ પટેલે જણાવ્યું હતું કે વધતા જતા પેટ્રોલના ભાવ અને સરકારની સ્ક્રેપ પોલિસીને લઈને મેં ઇલેક્ટ્રિક બાઇક બનાવવાનું નક્કી કર્યું હતું અને ભંગારમાંથી એક બાઇક લઈ આવ્યો અને ભંગાર બાઇકમાંથી ઇલેક્ટ્રિક બાઇક તૈયાર કરી. મારી આ બાઇક રિવર્સમાં પણ ચાલે છે. મિથિલેશ પટેલે વધુમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા સ્ક્રેપ પોલિસી લાવવામાં આવી રહી છે, જેના કારણે હવે વીસ વર્ષ જૂના વાહનો ભંગારમાં જતા રહેશે. બીજી તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવો પણ આસમાને પહોંચી ગયા છે, જેથી મેં લોકોની મુશ્કેલી દૂર કરવા માટે કંઈક નવું કરવાનું મનોમન નક્કી કર્યું હતું. મેં જૂની બાઇકનો ઉપયોગ કરીને જૂની બાઇકના પેટ્રોલ ડીઝલને એન્જિનમાં કાઢીને તેમાં સેલ્ફ રીજનરેટિવ ઇલેક્ટ્રિક સિસ્ટમ કાર્યરત કરી હતી અને ઇલેક્ટ્રિક બાઇક તૈયાર કરી છે. આ ઇલેક્ટ્રિક બાઇકને તૈયાર કરવામાં મને છવ્વીસ કલાકનો સમય લાગ્યો, જેમાં વ્રજ ઇનોવેટર દ્વારા મને મદદ કરવામાં આવી હતી. જૂના બાઇકના ઓરિજિનલ ચેસિસને કોઈ વેલ્ડિંગ વગર, તેની સ્ટ્રેન્થને છંછેડ્યા વગર મોટર અને બેટરી ફિટ કરવામાં આવી છે. સ્કિલ ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત મિશન માટે હું જૂની બાઇકમાંથી ઇલેક્ટ્રિક બાઇક બનાવવાની રીત મારા સોશિયલ મીડિયા પર મૂકીશ, જેથી લોકો આ રીતે જાતે ઇલેક્ટ્રિક બાઇક બનાવીને પર્યાવરણ બચાવે અને તેના થકી ઇલેક્ટ્રિક વ્હીકલને પણ સપોર્ટ મળી રહે. મેં તૈયાર કરેલી ઇલેક્ટ્રિક બાઇક રીજનરેટિવ બ્રેક સિસ્ટમથી જાતે ચાર્જ થયા કરે છે, જેથી બાઇકની એવરેજ વધી જાય છે. મારી પાસે આ પ્રકારની વીસ જેટલી પેટન્ટ છે. હું India Book of Record holder કરું છું. આગામી દિવસોમાં સો જેટલી પેટન્ટ રજીસ્ટર્ડ કરાવવાનું મારું લક્ષ્ય છે.